અવાજ સાંભળ્યો ને? શું તમારે પણ આવી ક્રિસ્પી માર્કેટ જેવી બટેટાની વેફર ઘરે નથી બનતી? તો હું આજે તમને ફક્ત 1થી 2 ટિપ્સ એવી આપીશ ને કે માર્કેટ જેવી જ વેફર તમારી પણ ઘરે બનીને તૈયાર થઈ જશે. કોઈ બાફવાની ઝંઝટ વગર, સૂકવવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ બનશે. બસ બટેટા લઈને તેલમાં એડ કરો અને વેફર તમારે ઇન્સ્ટન્ટ તૈયાર થઈ જશે. તો ચાલો બનાવીએ. તો માર્કેટ જેવી બટેટાની ક્રિસ્પી વેફર બનાવવા માટે અહીંયા મેં 1 કિલો લાલ બટેટા લીધા છે, કેમ કે આ વેફર છે ને એ લાલ બટેટામાંથી બનીને તૈયાર થઈ જતી હોય છે, એમાં સ્ટાર્ચનું પ્રમાણ ઓછું હોય છે. તો આ રીતના માર્કેટમાં ઇઝીલી મળી જતા હોય છે. તો મેં અહીંયા લાલ બટેટા લીધા છે. તો આ બટેટાને સારા પાણીથી પહેલાં આપણે ધોઈ લેવાના છે, કેમ કે બટેટાની ઉપર જે માટીનો એક્સ્ટ્રા પાર્ટ હશે ને બધો જ નીકળી જશે. તો આ બટેટાને હું તમને બતાવીશ કે આપણે રેગ્યુલર જે બટેટા યુઝ કરીએ છીએ ને એના કરતાં આ બટેટામાં કેટલો ફરક હોય છે. તો પહેલાં આ રીતે મસળીને બટેટાને સારી રીતે ધોઈ લેવાના છે, એના માટીના ભાગને આપણે કાઢી લેવાના છે. 1થી 2 વખત બટેટાને સરસ રીતે ધોઈ લેશો ને એટલે બટેટા એકદમ ક્લીન થઈ જશે. હવે હું તમને બતાવું છું, આ બાજુમાં રહેલું બટેટું છે ને નોર્મલ આપણે રેગ્યુલર બટેટું છે અને આ લાલ બટેટું છે. તો આ બટેટામાં આટલો ફરક હોય છે. હવે આ બટેટાની છાલને આપણે સરસ રીતે કાઢી લેવાની છે. આ બટેટાને તમે વેફર જ્યારે કરો ને ત્યારે એને પાણીમાં નહીં રાખો તો પણ કાળા નહીં પડે. એટલે આ બટેટા છે ને એ તમે ઇન્સ્ટન્ટ બનાવી શકશો, જરાય કાળા નહીં પડે અને વેફર તો વળી એટલી સરસ ક્રિસ્પી બનીને તૈયાર થઈ જશે ને. તો આ રીતે છાલને સારી રીતે કાઢી લઈશું અને બધા જ બટેટાની રીતે પાણીમાં એડ કરી લઈશું. જો તમે આ રીતે પાણીમાં નહીં એડ કરો ને તો પણ આ બટેટું જરાય કાળું નહીં પડે. હવે એમાંથી એક બટેટું લઈ લઈશું અને વેફર પાડવાની કે પછી આ રીતે ઘરમાં રહેલા કોઈ પણ સ્લાઇસરની મદદથી સ્લાઇસ કરી લઈશું. તો પતલી જાડી તમને જેવી વેફર પસંદ હોય ને એવી તમે કરી શકો છો. તો હું અત્યારે અહીંયા પતલી પતલી સ્લાઇસ કરી રહી છું. તમને ડાયરેક્ટ તેલમાં ફાવે તો તમે ડાયરેક્ટ પણ કરી શકો છો. હું ડાયરેક્ટ જ કરીશ, પણ આ રીતે હું તમને બતાવી રહી છું કે આ રીતે એકદમ પતલી પતલી સ્લાઇસ તૈયાર થઈ જશે. તમે છરીની મદદથી પણ કરી શકો છો, પણ એમાં અમુક સ્લાઇસ જાડી અને પતલી થશે અને એ સરખી નહીં બને. તો આ રીતે એકદમ ગરમ તેલની અંદર આપણે એક પછી એક સ્લાઇસને એડ કરી લેવાની છે. મેં કીધું એ રીતે ડાયરેક્ટ તેલમાં પણ કરી શકો છો. હવે આપણે આ ટિપ્સનું ખાસ ધ્યાન રાખીશું. જ્યારે વેફર બનાવીએ ને ત્યારે ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખીશું અને તેલમાંથી જ્યારે ધુવાડો નીકળે ને એવું તેલને ગરમ કરીશું, એ પછી જ વેફરને આ રીતે એડ કરવાની છે. અને આ રીતે 1થી 2 વખત પલટાવી લઈશું અને એ પછી હવે 1 મોટી ચમચી જેટલું મીઠું એક બાઉલમાં એડ કરીશું અને 5થી 6 ચમચી જેટલું પાણી એડ કરીશું. મીઠું સારી રીતે પીગળી જાય ને ત્યાં સુધી 1થી 2 સેકન્ડ આ રીતે હલાવતા રહીશું. તો આ મીઠાનું પાણી છે ને એ જ્યારે તમે એક વેફર બનાવો છો ને એક ગાણની અંદર 1 ચમચી એડ કરી દેજો. આનાથી વેફર તમારી ક્રિસ્પી બનશે. તો આ રીતે 1 ચમચી પાણી એડ કરવાનું છે, જેનાથી જે બબલ્સ છે ને એ ઉપર આવવા લાગશે ને ઉપરનું પડ પણ ક્રિસ્પી થઈ જશે. કોઈ તેલમાં તમને તેલ બહાર નહીં ઉડે, બસ ખાલી થોડું એવો અવાજ જ આવશે. તેલમાં પાણી એડ કરવાથી કંઈ જ નહીં થાય, પણ જે માર્કેટમાં વેફરવાળા બનાવે છે ને એ આ રીતે જ બનાવતા હોય છે. બસ 1થી 2 મિનિટ રહેવા દેશો ને એટલે બધી જ વેફર આ રીતે ઉપર આવી જશે ને તમે જોઈ શકો છો કેટલી ક્રિસ્પી વેફર તૈયાર થઈ ગઈ છે.
મારે તમને કહેવાની પણ જરૂર નથી, અવાજ તમે સાંભળ્યો હશે કે તમે જોઈને જ તમને ખબર પડી ગઈ હશે કે એકદમ ક્રિસ્પી માર્કેટમાં જે મળે છે ને એવી જ વેફર તૈયાર છે. તો તમે પણ જરૂરથી આ રીતે ટ્રાય કરજો અને તમારા બાળકોને પણ તમે લંચ બોક્સમાં આપી શકો છો. તો કેવી લાગી આજની મારી રેસીપી એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.